રાવપુરા મચ્છીપીઠ વિસ્તારમાં પંદર દિવસ પહેલા ભૂવો પડ્યો હતો, ત્યારે પાલિકા દ્વારા હલકી ગુણવત્તાનું કામ કરાતા આજે ભૂવાની કામગીરી દરમિયાન પાણીની લાઈન લીકેજ થતાં પાણીનો ફુવારો જોવા મળ્યો હતો. ઉનાળાની સિઝનમાં વડોદરાના અનેક વિસ્તારમાં લોકોને પીવાનું પાણી નથી મળી રહ્યું. લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા અનેક વિસ્તારોમાં ટેન્કર દ્વારા પાણી મોકલવામાં આવતું હોય છે. ત્યારે વડોદરા શહેરના મચ્છીપીઠ વિસ્તારમાં પંદર દિવસ પહેલા ભૂવો પડ્યો હતો, ત્યારે વડોદરા મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરો હલકી ગુણવત્તાની કામગીરી કરી જતા રહે છે, પરંતુ યોગ્ય રીતે સમારકામ ન કરતા આજે ભૂવાની કામગીરી કરતા પાણી લાઇનમાં લીકેજ થતા ફુવારો જોવા મળ્યો હતો. પાણીની લાઇન લીકેજ થતા હજારો ગેલન પાણી રોડ પર વહી ગયું હતું. સવાલ એ છે કે વડોદરા મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા યોગ્ય રીતે કામગીરી કરવામાં આવે તો વડોદરાની જનતાના રૂપિયાનો વેડફાટ ન થાય અને લોકોને સમયસર પાણી મળી રહે, પરંતુ પાલિકાના ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા યોગ્ય રીતે કામગીરી ન કરાતા સમસ્યા ઉદ્ભવે છે. ત્યારે વડોદરા શહેર મચ્છીપીઠ વિસ્તારમાં છેલ્લા પંદર દિવસમાં વિશાળ ભૂવા પડ્યા છે. વધુમાં સામાજિક કાર્યકર્તાએ જણાવ્યું હતું.
આ મચ્છીપીઠ વિસ્તાર છે, રાવપુરા મચ્છીપીઠ વિસ્તાર. રાવપુરાના આવતા મચ્છીપીઠનો મેન માર્ગ છે જવાનું રસ્તો પર. આ રસ્તા ઉપર તમે તમે જોઈ શકો છો, હાલમાં બે ત્રણ દિવસ પહેલાં નાનો ભૂવો પડેલો ને આ જ જગ્યાએ અગાઉ ઈદના દિવસે, ઈદના બે દિવસ પહેલે આ જ જગ્યાએ મોટો ભૂવો ભૂવો પડેલો. આઠથી દસ દિવસ કામ ચાલુ ચાલુ કરેલું એ લોકોએ, એ પૂરી નહીં ગયા. આના પછી અમે તમે જોઈ શકો છો, અહીંયા પાઇપ પણ ફાટી ગઈ છે અને મોટો ભૂવો પડેલો છે. અવારનવાર મચ્છીપીઠ વિસ્તારમાં ભૂવા પડે છે. ત્રણથી ચાર, બેથી ત્રણ મહિનામાં ચારથી પાંચ ભૂવા પડે, વિશાળ ભૂવા પડેલા છે. અહીંયા કોર્પોરેશનવાળા કોઈપણ જાતની અહીંયા સૂદ લેવા આવતા નથી. કોન્ટ્રાક્ટરો આવે છે, કામ કરીને લીતાપોતી કરીને જતા રહે છે, ડામર આમ લગાવીને જતા રહે છે, પણ કોઈ પણ જાતનું અહીંયા કામ કરવામાં આવતું નથી. અધિકારીઓને કોઈ સૂદ લેવામાં આવતી નથી ને અહીંયા કોર્પોરેશનના જાડી જાડી ચામડીના અધિકારીઓ ને કોન્ટ્રાક્ટરો, મલાઈ ખાવાવાળા, આ લોકો કોઈ પણ જાતનું અહીંયા કામ કરતા નથી. તમે જોઈ શકો છો હાલમાં પણ વરોડામાં શું નામ એનું, કમલેશ પરમાર, કમલેશ પરમાર પણ અવાજ ઉઠાવે છે. અગાઉ પણ કારેલીબાગ વિસ્તારમાં રોડ બનેલું, ત્યાં પણ ખોદકામ કરવામાં આવેલું છે. લાખો રૂપિયા જનતાના, લાખો રૂપિયા ટેક્સના પૈસા આ લોકો એમના બાપના બાપનો માલ એવી રીતે ઇસ્તેમાલ કરી કરી રહ્યા છે.